એ ફૂલડા લઈ લો, ફૂલડા રંગબેરંગી ફૂલડા આવી ગયા છે, ફૂલડા લઈ લો. મારા દીકરા કોઈ દેખાતા ના, નક્કી ઘરે જઈને દારૂ દેવો પડશે. એટલે હા ક્યાં આવી છે? આહા હા,
એ હરી બાપા, શું વેચો છો?
પણ તારે શું કામ છે બોલ ને.
ફૂલડા વેચો છો?
એ ના તારે નથી દેવાના, એ તને નથી દેવાના, એ દેવાઈ ગયા છે ઓલા ઘરવાળાને.
તો શું ગામમાં રાયડું પાડી પાડીને બોલો છો?
પણ તારે શું કામ છે?
પણ આમ બતાડો ખરા, મારે જોવા છે.
એટલે પણ નથી દેવાના, ના તો પાડું છું.
હા, આ ફૂલડા તો બહુ મસ્ત છે. આમ જો હરી બાપા, ગમે એમ કરો, મારે છે ને આ ફૂલડા લેવા છે.
પણ જો તાર ફૂલડા લેવા હોય ને તો બે દી પછી ઘરે આવીને લઈ જાય હો.
ના, મારે આ જ લેવા છે, બીજા કોઈ નથી લેવા.
તારે એટલી કેટલી ખેલ કેવું કે ફૂલડા દેવાઈ ગયેલા છે.
ના, મારે લેવા.
એ મૂકી દે ને, મૂકી મૂકી દે,
હરી બાપા, આમાં તો દારૂ છે.
મૂકી ની મન ને. તાર ફૂલડા લેવાના છે ને ઘરે આવીને લઈ જાય કાલ હો.
હે હરી બાપા, હું તમને શું કહું છું, તમે ફૂલડા વેચો છો કે દારૂ વેચો છો? અરે દારૂ છે.
એ આ ફૂલડામાં કાંઈ ન વરે, અરે દારૂ વેચું ને તો મારી દાઢી પડી જાય. હું
હા, એટલે ગામમાં છે ને બધાને તમે બગાડો છો હે?
એ હું કઈ ન બગાડતો, ઈવડા બધાને શોખ છે લેવાનો, હું થોડો બગાડું છું.
તો દારૂ કા વેચો છો?
ભાઈ એ બધું તારે શું કામ છે? એ તું જા હાલ, મારે ધંધો ખોટી થાય છે.
આમ તો જો હરી બાપા દારૂ વેચે છે ફૂલડા બાણે. હવે છે ને આનું મારે કઈક કરવું જોઈશે.
મારી દીકરી ક્યાંથી ભટકાઈ છે ગામમાં, કઈ ને દે સારું છે. હાલો હાલો તો આગળ.
એ બાપ રે, આ હરિયો ડોહો મહણિયો કેરા દારૂ લઈને આવશે? આ કોઈ દી ટાઈમે ન આવે. આ એને ખબર ન પડે કે દારૂડિયાના ટાઈમે દારૂ ન જડે તો પગ પગ બધું ધ્રુજવા માંડે. પણ મહણિયા સમજતા જ નથી. હવે ક્યારે આવશે? આપણે મફત તો કાંઈ લેવો નથી. ઈ મર્યો મહણિયો. એટલે આ મરીને મરીને ગાય ગાય એ ભલા
એટલે પણ હા તીનો અરે ને આવું છું.
એટલે આ ગધાડા લાઈને ભલા માણા ક્યારનો વાટ જોઉં છું.
એટલે એમાં એવું થયું ને અત્યારના ફોનમાં ઓલી ફૂલડી ભેગી થઈ જાય.
ઈ અમારે ન જોવાનું હોય, ટાઈમે તું દેતો જ આવે.
એટલે એક કલાક ખોટી કરી નાખ્યો. સાનો માનો વેચું, સરપંચને ખબર પડી જાય તો આપણને બંધ ન કરે દે બધું.
હા, ઈ જવા દે બધું, હવે ટાઈમે આવજે.
આ બધા ગ્રાહક ક્યાંય જ્યાં કોઈ દેખાતું નથી એ કઈ
તે તારા બાપ વ્યાજ જાય ને તારા ટાઈમે ન આવું પછી બધા બહાર ગામ લેવા વ્યા જાય.
એવું થયું.
મારી પાસે મોટરસાયકલ નતું ને હું વ્યો જાત.
મારો દીકરો ઘરે ઘરે જઈને જવું જોઈએ દેવા. સારું હાલ.
હા, તું સટે ક્યાંયથી હાલ, હું જાઉં છું.
બોલો, આ ડોહો છે ને એ બધાને ગામનાને હાથ બગાડે છે. હવે આનું છે ને મારે કંઈક તો કરવું જ જોઈશે. લાય ગાયો ઘા જાય ને ઓલા સરપંચને કહું, સરપંચ આનું કંઈક કરશે.
મારું દીકરું શું કરવું હવે? આજ ભાઈ બનાવે છે ને મારા દીકરા કે દેશી દારૂ પીવો છે, પણ હવે આ વેચવા વાળો આવ્યો ને એરિયો ડોહો, શું કરવું? ભાઈ બંને મારા દીકરા વાટે બેઠા વાડીએ, શું કરવું? હા, એ મરને મરને એરિયા ડોહા મરને.
એટલે રાયડું શું પાડો તમે? એટલે આ સવારમાં દી ન થારું ઉગ્યો સમજો.
કા
એટલે આ ફૂલડિયા ઘાણી કરી નાખી આ ફૂલડા હાટું.
તે તારે એકલા ફૂલડા દારૂ બંધ કર્યો, ફૂલડા વ્યસન ચાલુ.
એટલે આ દારૂ છે તું હંતાડમાં નહીં.
એટલે આ લે,
એમાં એવું છે કે સરપંચને ખબર પડી જાય છે એવી તેવી,
હા, સરપંચ ને પાછું સરપંચ ના પાડે કા દારૂ
આટલે ફૂલડા રાખવા પડે હારે.
તે આમ જો આ પૈસા રહ્યા ને એ હાંજક ના દેશો,
હા, તારું કાયમિક નું આવું જ હોય. મારો દીકરો હાન હાન કરીને બે દીએ તું દે,
પણ એવું હાલ્યા રાખે. એમાં એવું છે, મારે બે ભાઈ બનાવ્યા તે એક ટોટાનું થઈ રહી છે ને,
બે તારા બાપ એકમાં થાય. હાલે હજી એક લઈ લીધી, કાલ પૈસા દઈ દીજો ટાઈમે.
કાલ દઈ દઉં, હું કોઈ બાકી ન રાખું તમારું.
હારું હાલ, મારે જવું છે, મોડું થાય છે, આજ મોડું થઈ ગયું.
અને કઈક ટાઈમે મરતા રહ્યો.
એટલે આ ટાઈમે જ આવ્યો તો પણ ઓલી ફૂલની ઘાણી કરી નાખી.
હા, એટલે પૈસા નતા ને ભાઈ બનાયા હે, સારું કર્યું. બે પોટલી આપી ને આ ડોહાએ. લાય વાડીએ જઈને પાવ તો ખરો.
આ આજુબાજુના ગામમાંથી ને અમારું ગામ રહ્યું ને હાવ સીધામાં સીધું. જો કોઈ દારૂ ન વેચે, ન બાજવાનું થાય, કાંઈ નહીં. હું સરપંચમાં સૌ ને તેનું કોઈ દારૂ પીતું નથી ગામમાં. શું
એ સરપંચ, તમને કઈ ખબર છે આપણા ગામમાં શું હાલે છે ઈ?
શું હાલે છે?
એ સરપંચ, આપણા ગામમાં કોઈ દારૂ વેચે એવું તમને દેખાય છે?
એ કોઈ દારૂ વેચતું નથી, નથી કોઈ પીતું દારૂ. શું
એ સરપંચ, તમે ઘરે બેહો છો એટલે આમથી તમને ન ખબર પડે. સરપંચ, મને બધી ખબર છે આપણા ગામમાં કોણ દારૂ વેચે છે ઈ.
એ કોણ વેચે? મેં તો બંધ નહીં કરેલી છે દારૂની.
ઓલો હરિડોહો નથી, તમે બંધ કર્યું છે ને તો એ છે ને ફૂલડા વેચવાના બહાને દારૂ વેચે છે શેરીએ શેરીએ.
ન હોય એટલે ફૂડામાં ભેગું દારૂ વેચે.
હા હા,
હાલ મને બતાવજો ને ક્યાં છે.
હાલો હું તમને દેખાડું, ઓલી શેરીમાં છે. હાલો.
હાલ જલ્દી હાલ.
શું કરવું બોલો, કંટાળો આવે. આઈને મને હરી બાપા હીએ ન આયા બોલો. હમણાં બપોર સડશે, બપોર સવારનો વાઈટ જોવું ક્યારે મરશે, શું કરવું? કંઈક નક્કી મારે બીજો માણા ગોતો જોઈએ દારૂ દેવા આવે. હે એ કાકા, હાલ ને હાલ ને કાકા, એટલી બધી વાર હોય.
પણ હાથી નો રે ને બધા દેતા દેતા વાર લાગે કાકા.
એ કાલથી મને હંધ પેલા દેવા આવજે કાકા, સવારનો બેઠો તને કાકા શરમ થઈ જોઈએ, શરમ.
એ ઓ હવારમાં દઈ દઈશ તને. હાલે
જો મોડો આવ્યો ને એટલે પૈસા નહીં દઉં
પૈસા તો દેવા પડે તારા બાપ.
તો કાકા વેલો મરતો હો.
હંતાય હંતાય સરપંચ આવે, હંતાય.
તું જ લઈને આવ્યો શું લે?
ના યાર.
ઉભો રહેતી હરિયા ડોહા.
બોલ બોલ સરપંચ બોલ.
શું વેચે? ફૂરા વેચે કે દારૂ વેચે?
એ ફૂલડા વેચવા છોકરા પૂછજો.
થોડા વેસે થોડા.
ફૂરા વેચે હે?
હા હા.
હા,
ઉતારી દો ને મને બતાવી દો ને મારે લેવા ફૂરા.
કઈ
પણ તારે શું કરવા ફૂલડા ને કાકા?
એ પણ બતાવીને સરપંચ કે હે તે.
પણ સરપંચ.
પણ તું મૂકી દે ને, એટલે મૂકી દે, નથી દેખાડવા, નથી દેખાડવા.
મૂકજે, મૂકજા મૂકજે.
એ જોઈ લે, લે જોઈ લે, ફૂલડા છે.
હા
આ તરિયે શું પીડ્યું હે? આ ફૂલડા છે. તને મેં હજાર વખત ના પાડી છે કે દારૂ નહીં વેચવાનો, તો તોય દારૂ વેચે, તોય દારૂ વેચે.
દારૂ. એ પૈસા
એ કાંઈ શાંતિ દઈ દે.
ક્યાં ભાગેશ ક્યાં તું તારી માને? હવે તો દારૂ વેચે ને એટલે પોલીસ વાળા બોલે ગામ બારો મૂકી દે તને. શું
એ હો નહીં વેચું
એ તો સારું કર્યા ફૂડીએ કીધું એટલે, નકર સાનો માનો તું દારૂ જ વેચે કા?
તો તારું બાપ ખાવા હાટું કાંઈક તો ધંધો કરવો ને.
તે આ ફૂડા વેચીને કમાઈ લે ને
એ ફૂલડામાં તારું બાપ કાંઈ ન વરે.
તો
તો બીજે છે ધંધે સડી દેવાય. શું નકર દારૂ વેચે દારૂ.
આખા ગામને બગાડે હે કા સરપંચ?
એ હવે નહીં.
હવે તો દારૂ વેચે ને પોલીસ વાળાને બોલાવી લો. શું થાવેતીનો
અને જોઈ લે, ધંધા પાટું મારી છે ને, જોઈ લીધી.
જા નહીં હવે.
હા જોઈ લીજે, થાય કરી લીજે. શું વારી
એ તો સારું કર્યું ફૂડી બટા તું આવી એટલે, નકર આ દારૂ વેચીને કેટલા ગામના બગાડ નાખે આપણું.
સારું કરતા સરપંચ તમે એને માર્યો. હવે છે ને કોઈ દી દારૂ નહીં વેચે.
સારું જા, હું જાવ કરે હવે. લાય હું કરે આયલો જાઉં.